એક તરફ હાઈકોર્ટની ફટકાર અને બીજી તરફ પોલીસ છે તે આરામ ફરમાવી રહી છે. આ દ્રશ્યો સામે આવ્યા છે જેમાં હાઈકોર્ટ દ્વારા ટ્રાફિકને લઈ ફટકાર લગાવવામાં આવી છે, તો બીજી તરફ પોલીસ છે તે આરામ ફરમાવી રહી છે. Ahmedabad ના વૈષ્ણોદેવી સર્કલ પર ટ્રાફિક પોલીસ આરામ ફરમાવી રહી હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. સવારે કામગીરી કર્યા બાદ બપોરે Rajkot સ્ટાઇલમાં પોલીસ આરામમાં જોવા મળી છે. ત્યારે ખુરશીમાં બેસી ટ્રાફિક પોલીસ જે મંતવ્ય ન્યૂઝના કેમેરામાં કેદ થઈ છે.
વૈષ્ણોદેવી સર્કલ ચાર રસ્તા છે, ટ્રાફિક અહીંયા થઈ રહ્યો છે, વાહન ચાલકો નિયમોનો ભંગ કરે છે, પરંતુ અહીંયા જે ટ્રાફિક પોલીસ છે, ટ્રાફિક પોલીસના તમામ જે જવાનો છે તે અત્યારે આરામ ફરમાવતા નજરે પડી રહ્યા છે. તમામ જે જવાનો છે તે બસ એક જ જગ્યાએ બેસેલા છે, ખુરશીમાં બેસ્યા છે, કારણ કે બપોરનો સમય છે અને તેના જ કારણે તેઓ આરામ ફરમાવી રહ્યા છે. બસ એકાદ બે લોકો જે અહીંયાથી નીકળતા હોય તેમને પકડીને જે કામગીરી કરીને સંતોષ માની લે છે, કારણ કે હાઈકોર્ટ દ્વારા વારંવાર ફટકાર લગાવવામાં આવી છે કે Ahmedabad માં જે રોંગ સાઈડમાં જતા જે વાહન ચાલકો છે તેમની સામે કાર્યવાહી કરવામાં આવે, પરંતુ આ તમામ જવાનો છે કે કેમેરો જોઈને જે જવાનો છે તે ખુરશીમાં બેઠેલા ઊભા થઈ ગયા, ફોનમાં વાત કરી રહ્યા છે, કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં નથી આવી રહી, માત્ર આ ખુરશીઓ ગોઠવવામાં આવી છે અને આ ટ્રાફિકના જવાનો અત્યારે અહીંયા આરામ ફરમાવતા હતા, કારણ કે તડકો છે, તડકો લાગ્યો છે અને તેના જ કારણે તેમણે અહીંયા આરામ ફરમાવતા હતા. અત્યારે આજે પોલીસના ટ્રાફિક જવાન છે તેમણે ઊભા થયા છે, મંતવ્યનો કેમેરો જોઈને કામગીરીની શરૂઆત કરી છે. હાઈકોર્ટ દ્વારા ફટકાર લગાવવામાં આવે છે, કામગીરી શું?
એને અમે હાઈકોર્ટના જે સૂચન અનુસંધાને જે રોંગ સાઈડમાં જે વ્હીકલો જાય છે એમને રોકી અને એમના વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી કરીને એને રોંગ સાઈડના મેમા બી આપવામાં આવેલ છે.
અત્યારે તો તમે બેઠા હતા, કેટલા લોકો ક્યારના રોંગ સાઈડમાં જઈ રહ્યા છે, કામગીરી કઈ?
સવારથી બેન કામગીરી ચાલુ છે અને આજ સવારથી જ તમ એના મેમા બી બનાવવામાં આવે છે અને જે લોકો રોંગ સાઈડમાં જાય છે એમને અમારો સ્ટાફ જે કે જે જે રોંગ સાઈડમાંથી પસાર થાય છે
એક પણ સ્ટાફ તમારો ચાર રસ્તે ઊભો નથી
બેન, અમારા માણસો હાજર જ છે અને સવારથી છે અને હાજર જ છે સ્ટાફ અહીંયા
અત્યારે, શા માટે નથી?
બધા હાજર જ છે બેન,
અત્યારે એક પણ સ્ટાફ ક્યાંય પણ નથી, એનું કારણ શું?
હાજર છે. અહીંયા જે સ્ટાફ છે હાજર છે બેન,
એ પણ અત્યારે બધા બેઠા હતા, કેમેરો જોઈને ઊભા થવાનું કારણ શું?
કોઈ કેમેરો નથી, બધો સ્ટાફ ઊભો જ છે અને રોંગ સાઈડમાં જતા વાહનો રોકવામાં આવે છે અને એના વિરુદ્ધમાં કાર્યવાહી કરીએ છીએ.
એટલે આ અધિકારીનો જવાબ છે કે તમામ કામગીરી કરે છે, પરંતુ કામગીરી તેમની ખુરશીમાં બેસવાની હતી, ખુરશીમાં બેઠા હતા અને મંતવ્ય ન્યૂઝનો કેમેરો જોયો અને આ જવાનો હજુ ચાર રસ્તા ઉપર નથી, અહીંયા ઊભા રહેલા છે, અહીંયા ઊભા રહેવાની એમની કામગીરી છે, તેમનો પોઈન્ટ છે, ત્યાં તે જતા નથી, કામગીરી કરતા નથી, પરંતુ લીલો જે લૂલો બચાવ છે તે કરવામાં આવી રહ્યો છે. લોકોને માત્ર પકડવામાં આવે છે, ફોટા પડાવવામાં આવે છે, જે એક આંકડો છે તે હાઈકોર્ટમાં રજૂ કરવામાં આવે છે, પરંતુ જે ટ્રાફિકનું નિયમન છે, ટ્રાફિકનું સંચાલન છે તે અહીંયા વૈષ્ણોદેવી ચાર રસ્તાએ થતું નથી અને પોલીસ છે તે આરામ ફરમાવતી નજરે પડી રહી છે. કેમેરા પર્સન કુનાલ રાણા સાથે કિંજલ બોરીસા, Mantavya News, Ahmedabad.